Shixsha અભિયાન અંતર્ગત કરાર આધારિત કાર્ય કરતા કર્મચારીઓને સમાન કામ સમાન વેતન આપવામાં આવે, તેમજ જોબ સિક્યુરિટી અને 50% પગાર વધારો આપવામાં આવે જેવી અન્ય કર્મચારીઓને આપવામાં આવતા લાભ આપવામાં આવે તે માટે સર્વ શિક્ષા અભિયાન ઓફિસ આગળ 800 જેટલા શિક્ષકો ભેગા થઈને આવેદનપત્ર આપ્યું હતું. સર્વ શિક્ષા અભિયાનના અંતર્ગત છેલ્લા 18 વર્ષથી કરાર આધારિત કર્મચારીઓની કાર્ય કરી રહ્યા છે, જેમને હાલમાં સાતમા પગાર વધારો આપવામાં આવ્યો છે, જેમાં નાના કર્મચારીઓના પગારમાં 700 રૂપિયા સુધીનો વધારો મળવાપાત્ર થાય છે. એટલે રાજ્ય સરકારે કર્મચારીઓની મશ્કરી કરી હોય તેવું લાગે છે. હવે જો આ માંગણી 5 દિવસમાં નહીં સંતોષવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ન્યાય મેળવવા માટે આગામી દિવસોમાં અલગ અલગ કાર્યક્રમ આપવામાં આવશે.
અમારી રજૂઆત એ છે આજના દિવસે કે અમે સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત જે કર્મચારીઓ કાર્યરત છીએ 11 માસના કરાર ઉપર, એ કર્મચારીઓની અલગ અલગ 4 માંગો છે. પહેલી માંગ એવી છે કે સમાન કામ સમાન વેતન. બીજી માંગ એવી છે કે જોબ સિક્યુરિટી મળે. ત્રીજી માંગ એવી છે કે સરકારી અન્ય કર્મચારીઓને જે લાભો મળવા પાત્ર થાય છે એ આપવા.